જો કે pandurang શાસ્ત્રી આઠવલેના જન્મદિવસને માનવ ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે લાખો લોકો સ્વાધ્યાય પરિવારમાં હોંશે હોંશે જોડાઈ રહ્યા છે. જોકે પાંડુરંગ શાસ્ત્રી આઠવલેનો જન્મ ઓક્ટોબર ઓગણીસ ઓગણીસો વીસના રોજ મહારાષ્ટ્ર રાજ્યના કોંકણ પ્રદેશમાં રોહા નામના ગામમાં બ્રાહ્મણ પરિવારમાં થયો હતો, જેમના પિતા વૈજનાથ આઠવલે તથા માતા પાર્વતી આઠવલેના પાંચ સંતાનો પૈકીના એક હતા, જેઓ શાસ્ત્રી તેમજ દાદાજી તરીકે પણ ઓળખાય છે. મરાઠી ભાષામાં દાદાજી શબ્દનો અર્થ થાય છે મોટા ભાઈ. એમના જન્મદિવસ સ્વાધ્યાય પરિવાર દ્વારા જગતભરમાં મનુષ્ય ગૌરવ દિન અથવા તો માનવ ગરિમા દિન તરીકે ઉજવવામાં આવે છે. pandurangshastri પોતે હિન્દુ ધર્મના શાસ્ત્રોના પ્રખર વિદ્વાન હતા. તેમણે હિન્દુ ધર્મના મહાગ્રંથ ગીતાના જ્ઞાનને સરળ શૈલીમાં સમજાવી સામાન્ય લોકો સુધી પહોંચાડવાનો પુરુષાર્થ હાથ ધર્યો અને આ પરિણામ સ્વરૂપે સ્વાધ્યાય પરિવારની સ્થાપના થઈ, જેમાં આજે લાખો લોકો હોશે હોશે સક્રિયપણે જોડાયેલા છે. આ પરિવારમાં વિદ્વાનોથી માંડી સામાન્ય માનવી જોવા મળે છે. પાંડુરંગ શાસ્ત્રીજીની સરળ શૈલીએ બાળકો, યુવાનો, વયસ્કો એમ આબાલવૃદ્ધ બધાને પરિવારમાં એક સૂત્રે સાંકળી લીધા છે. ત્યારે પાંડુરંગ શાસ્ત્રીનો જો કે આજે જન્મદિવસ છે. pandurang શાસ્ત્રી આઠવલેનો આજે જન્મદિવસ છે. અમારી સાથે કિરણ ભાવસાર જોડાઈ ગયા છે, મોટા ભાઈ લાઈવ. જો કે કિરણભાઈ, Pradesh twenty four Gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. કિરણભાઈ, આજના દિવસને મનુષ્ય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ખાસ કરીને મનુષ્ય ગૌરવ દિવસનું શું મહત્વ હોય છે અને કેમ આજે જ ઉજવવામાં આવે છે?
મનુષ્ય ગૌરવ દિન પરમ પૂજ્ય દાદાજીના જન્મ દિવસને ઉજવવામાં આવે છે. મનુષ્ય ગૌરવ દિનની શરૂઆત ઓગણીસો નેવું થી કરવામાં આવી, જ્યારે દાદાજીને કહેવામાં આવ્યું કે દાદાજી, અમે આપનો જન્મદિવસ ઉજવીએ, તો પરમ પૂજ્ય દાદાજીએ કહ્યું કે મારો જન્મદિવસ ઉજવવાની કાંઈ જરૂર નથી, પણ જો તમારે ઉજવવો જ હોય તો મેં મારા જીવનમાં જે મનુષ્યનું ગૌરવ ઊભું કર્યું છે, તો મનુષ્યના ગૌરવ દિન તરીકે તમે તેને ઉજવો. અને આ મનુષ્ય ગૌરવ એટલે માણસમાં રહેલું ચૈતન્ય, માણસમાં રહેલો રામ.
આજે માણસની કિંમત પદ, પૈસો અને પ્રતિષ્ઠાથી છે. જેની પાસે આમાંથી કંઈ નથી તે બિચારો પોતાની જાતને પણ હલકો સમજે છે અને સમાજમાં એની કોઈ કિંમત નથી તેમ સમજે છે. ત્યારે પરમ પૂજ્ય દાદાજીએ એક મેસેજ આપ્યો કે જે મારામાં રામ છે અને મારામાં રામ હોવાથી મને મારું ગૌરવ ઉત્પન્ન થાય છે. એટલે માણસ અસ્મિતાથી, તેજસ્વીતાથી સમાજમાં ફરી શકે છે. મારી પાસે કંઈ નથી પણ મારી જોડે મારો ભગવાન છે, આથી તેનું પોતાનું આત્મગૌરવ ઊભું થાય છે. ત્યાર પછી પરમ પૂજ્ય દાદાજી એમને કહ્યું કે જેમ તારી અંદર રામ છે અને તારું ગૌરવ તને લાગે છે, તેમ બીજાની અંદર પણ રામ છે, તો તારે પણ એની અંદર રામ જોવાયો છે અને એનાથી પર સન્માન ઊભું થશે. આનાથી મનુષ્ય ગૌરવ દિનથી થશે શું? માણસ માણસ વચ્ચેનો જે ભેદ છે એ દૂર થશે અને માણસ માણસની નજીક આવશે.
દાદાનો સંદેશ શું છે?
પરમ પૂજ્ય દાદાનો એક જ સંદેશ છે કે માણસની કિંમત જે આજે ખલાસ થઈ ગઈ છે તેને બદલે માણસની કિંમત એની અંદર રહેલા ભગવાનથી હોવી. માણસની અંદર ભગવાન છે તેવું સમજ આવતા માણસ ગૌરવથી ભરે છે. દાદાજી સંદેશ આપે છે કે મારે મારો અભ્યાસ કરવાનો છે અને બીજાની અંદર પણ રામ જોવાનો છે.
જી જી મોટાભાઈ, મનુષ્ય ગૌરવ દિવસની ઉજવણીની શરૂઆત ક્યારથી થઈ અને કેવી રીતે થઈ?
હમ હા, મેં અગાઉ પણ કહ્યું તમને કે પરમ પૂજ્ય દાદાજીને પરિવારના ભાઈઓ મળવા ગયા ઓગણીસો નેવું ના, જયારે એમના સિત્તેર વર્ષ પૂરા થતા હતા ત્યારે. તે વખતે કહ્યું કે દાદાજી, તમે અમારા જીવનમાં ચૈતન્ય ભર્યું છે, ઉત્સાહ લાવ્યા છે, તેજસ્વીતા, અસ્મિતા આ ઊભી કરી છે, તો અમે તમારો જન્મદિવસ ઉજવીએ. પરંતુ પરમ પૂજ્ય દાદાજીએ ના પાડી કે મારો જન્મદિવસ નથી ઉજવવો, પણ મારું જે કામ છે એ કામ કરી અને તમે કંઈક કરવા માંગતા હોય તો તમે જન્મદિવસ ઉજવો, પણ મારું નામ નહીં. પણ મેં જે કામ કર્યું છે કે મનુષ્યનું ગૌરવ ઊભું કર્યું છે, તે મનુષ્ય ગૌરવ દિન તરીકે તેને ઉજવો. અને ઓગણીસો નેવુંમાં બેસતા વર્ષના દિવસે મુંબઈથી આ મનુષ્ય ગૌરવ દિન ઉજવવાની શરૂઆત થઈ. ત્યારથી અત્યાર સુધીમાં સંપૂર્ણ અમારો સ્વાધ્યાય પરિવાર અગિયાર થી ઓગણીસ અથવા તો એ સમયના છ દિવસ પોતાનું ઘર છોડી પોતાનો ટાઈમ, ટિકિટ અને સમય આપી અને બધાને મળવા જાય છે. અને દાદાએ કરેલો જે પ્રેમ છે, દાદાએ જે મનુષ્યનું ગૌરવ ઊભું કર્યું છે અને સાથે સાથે મારી અંદર જે ગુણો નિર્માણ કર્યા છે, ત્યારબાદ ભગવાને મારી પર જે પ્રેમ કર્યો છે, ભગવાનનો મારી પર જે ઉપકાર છે, એ ઉપકારને યાદ કરી અને લોકોને પાસે જઈ અને સ્વાધ્યાયની વાતો કરી અને છ દિવસ આવી રીતના કૃતિ ભક્તિ કરીને પરમ પૂજ્ય દાદાએ ભક્તિની અંદર ભાવ ભક્તિની સાથે કૃતિ ભક્તિ જોડી અને કૃતિ ભક્તિ કરતા કરતા અમે લોકો દાદાને કહેવા જઈએ છીએ કે દાદાજી, અમે તમારો જન્મદિવસ તમે જે રીતના કહ્યું છે તે રીતના કૃતિ ભક્તિ કરી અને આવ્યા છીએ.
જી, માધવબાગ પાઠશાળા છે, તો માધવબાગ પાઠશાળાની પ્રવૃત્તિ કઈ કઈ હોય છે તેને લઈને પણ થોડીક માહિતી આપો.
જી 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 માધવબાગ પાઠશાળાની શરૂઆત ઓગણીસો ને ચોવીસ થી પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજીના પિતાશ્રી તાત્યાજી એમણે શરૂઆત કરેલી અને ત્યાર પછી પરમ પૂજ્ય દાદાજી એ વ્યાસપીઠ ઉપર ઓગણીસો ને બેતાલીસમાં બેઠા. ત્યારથી તેઓએ એ પાઠશાળા ઉપરથી ગીતાજી અને વેદોના પ્રવચનો આપવાનું શરૂ કર્યું. આ પાઠશાળા ઉપરથી ક્યારે પણ પૈસાની માગણી કરવામાં આવી નથી, ક્યારે પણ યાચકતા કરવામાં નહીં, કોઈની સ્તુતિ કરવામાં આવી નથી, કોઈની નિંદા કરવામાં આવી નથી. માત્ર ને માત્ર આ વ્યાસ ઉપરથી પરમ પૂજ્ય દાદાજીએ વેદ, ગીતા અને ઉપનિષદોના વિચારોનું જ વહન કરેલું છે. એ પાઠશાળામાંથી પરમ પૂજ્ય દાદાજી જે કોઈ પ્રવચન કરે તે વાતો અમે લોકો અને પરમ પૂજ્ય દાદાના વિચારો લઈ સ્વાધ્યાય પરિવાર અન ટુ the last વ્યક્તિ જોડે જાય છે અને આ ગીતા, વેદ અને ઉપનિષદના વિચારોની વાતો કરે છે અને પોતાના જીવનની અંદર પણ આવા ગુણો આવી શકે એના માટેનો પ્રયત્ન કરે છે. આ પાઠશાળા મુંબઈથી શરૂઆત થઈ અને આજે ભારત દેશના છેવાડાના ગામડા સુધી પહોંચી છે, એનાથી આગળ વિદેશમાં પણ પહોંચી છે અને આજે લાખો લોકો પરમ પૂજ્ય દાદાજીના બતાવેલા રસ્તે ચાલી અને પોતાના જીવનની અંદર ઉત્સાહ, સ્ફૂર્તિ અને ચૈતન્ય ઊભું કરી રહેલા છે.
જી, આમ તો સામાન્ય રીતે દાદાજી એ મરાઠી શબ્દ છે જેનો અર્થ થાય છે કે મોટા ભાઈ, તો આ શબ્દના અર્થ પાછળનું શું મહત્વ છે તેને લઈને પણ થોડી માહિતી આપશો.
પરમ પૂજ્ય દાદાજી જ્યારે અમારી પાસે આવ્યા ત્યારે અગાઉ કહ્યું તે પ્રમાણે દાદાજી કહે છે, હું પણ ભગવાનનો દીકરો છું અને તમે પણ ભગવાનના દીકરા છો.
મારું લાલ લોહી ભગવાન બનાવે છે અને તમારું પણ લોહી ભગવાન બનાવે છે. આ રીતે આપણે લોહીના સંબંધના નથી, પણ લોહી બનાવનારના સંબંધે આપણે એક પિતા પરમેશ્વરના સંતાન છીએ. આ રીતે આપણે બધા એકબીજાના ભાઈ બનીએ છીએ. તેથી પરમ પૂજ્ય દાદાજીએ કોઈ બીજો શબ્દ ન સ્વીકારતા માત્ર ભાઈ શબ્દ સ્વીકાર્યો છે અને અમારા એ મોટા ભાઈ.
જી, ચોક્કસથી. તમે જે સ્વાધ્યાય પરિવારની વાત કરી તો સ્વાધ્યાય પરિવારની જે સ્વાધ્યાય પ્રવૃત્તિ હોય છે તે શું છે, તેમાં શું શું કરવામાં આવતું હોય છે, તેને લઈને પણ થોડી માહિતી આપશો?
હા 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 સ્વાધ્યાય એટલે મારે મારો અભ્યાસ કરવાનો છે. આજે સમાજની અંદર લોકો કોઈની પણ પાસે જાય છે અથવા તો તેની તેની લઈને બીજા કોઈ પાસે જાય છે તો માત્ર બીજાનો જ અભ્યાસ કરે છે અને એના દોષો જોવાનો પ્રયત્ન કરતા હોય છે. અને સ્વાધ્યાયની અંદર સ્વ એટલે મારે મારો અભ્યાસ કરવાનો છે. મારે મારો અભ્યાસ કરવાનો એટલે જ્યારે પરમ પૂજ્ય દાદાજી જ્યારે વ્યાસપીઠ ઉપરથી જે કોઈ પ્રવચન આપે તે વખતે જે ગુણો, જે ચરિત્ર, જે અવતારો, જે ઋષિની વાત થતી હોય અને મનુષ્યના ગુણોની વાત થતી હોય ત્યારે માણસ પોતાની જાતને પોતાની જાતને તુલના કરે છે કે આ બધા ગુણો મારી પાસે છે, જો નથી તો મારે લાવવાનો પ્રયત્ન કરીએ. આમ સ્વાધ્યાય પ્રવૃત્તિ પોતાના ગુણો જોવાને બદલે પોતાના દોષો જુએ છે અને બીજાની અંદર પોતાના એના દોષો જોવાને બદલે એના ગુણો જુએ છે. આમ માણસનો જીવન તરફ જોવાનો લુકઆઉટ પોઝિટિવ બને છે અને આ રીતે માણસના જીવનમાં પોઝિટિવિટી આવે છે અને કાયમ માટે તે હસતો અને પ્રેમાળ રહે છે.
જી મોટાભાઈ, ભગવાનનો ભાગ એટલે શું, તેને લઈને પણ થોડી માહિતી આપશો?
હા હા ભગવાનનો ભાગ પરમ પૂજ્ય દાદાજીએ ગીતાજીની અંદરથી અમને સમજાવ્યો કે ભગવાનનો ભાગ એટલે તારી પાસે જે કંઈ છે, તારી પાસે જે કઈ શક્તિ છે, સમજણ છે, બુદ્ધિ છે, આ બધું તારે ભગવાનના માટે વાપરવું જોઈએ. ભગવાને આપેલી શક્તિ, સમજણ, બુદ્ધિ એ તું તારા એકલા માટે વાપરી વાપરે છે તો યોગ્ય નથી. તારે એમાંથી કોઈક થોડોક ભાગ ભગવાન માટે વાપરવો જોઈએ. એટલા માટે દાદાજીએ કશું ન માગતા ફક્ત એટલું જ કહ્યું કે તમને મળેલી જે એફિશિયન્સી છે એ ભગવાન માટે વાપરો. હવે આનાથી થયું શું કે ભગવાનની પૂજા કરવાનો હક એવું લાગતું હતું કે બ્રાહ્મણનો જ છે, પણ પરમ પૂજ્ય દાદાજીએ ભગવાનનો ભાગ સમજાવી અને દરેક વ્યક્તિને કહ્યું તારી પાસે જે કંઈ પણ શક્તિ છે, તારી પાસે બોલવાની છે, તારી પાસે ગાવાની છે, તારી પાસે ખેતીની છે, તારી પાસે જે કોઈ એફિશિયન્સી છે એ તારા જીવનમાંથી તું થોડોક ભાગ ભગવાનને આપ. અને આને દાદાજીએ ભગવાનનો ભાગ ગણ્યો.
જી મોટાભાઈ, અમૃતાલયમાં દરરોજ સાંજે જે પ્રાર્થના કરવામાં આવતી હોય છે, ખાસ તો આ પ્રાર્થનાનું મહત્વ શું હોય છે તેને લઈને પણ થોડી માહિતી આપશો?
હમ હમ હા, અમૃતાલયમ એટલે ગામના દરેક વ્યક્તિ રાત્રે અમૃતાલયમાં ભેગા થાય અને પ્રાર્થના કરે છે, અને એ પ્રાર્થનામાં બેસી અને એ ગામના દરેક વ્યક્તિની એવી ભાવના હોય છે અને સાથે સાથે ક્લિયર સમજણ હોય છે કે અમે ભગવાનના દીકરા છે અને ભગવાનના દીકરાને નાતે અમે બધા જ આપસમાં એકબીજાના ભાઈઓ છીએ, દૈવી સંબંધ છે. અને એને કારણે ગામમાંથી જે જે ગામમાં અમૃતાલય છે એ ગામમાં એકબીજા વચ્ચેનો રાગ, દ્વેષ, મત્સર ઓછો થાય છે અને ગામની અંદર ઐક્ય નિર્માણ થાય છે.
જી, અમારી સાથે જોડાયા, મનુષ્ય ગૌરવ દિવસ વિશે ખાસ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.